વિભાગની આગાહી વચ્ચે તાપીમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. વ્યારા તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વ્યારાના મુસા રોડ સ્ટેશન વિસ્તાર સહિત જૂના બસ સ્ટેન્ડ પર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજા મહેરબાન થયા છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે તાપીમાં જામ્યો છે વરસાદી માહોલ. વ્યારા તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહ્યો છે વરસાદ. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં છવાયો છે વરસાદી માહોલ. તો વ્યારાના મુસા રોડ, સ્ટેશન રોડ સહિત જૂના બસ સ્ટેન્ડ પર પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદી માહોલ યથાવત tapi ખાતે જોવા મળ્યો છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા ગૌતમ ગુલાલે ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ગૌતમજી, હવામાન વિભાગની આગાહી અનુસાર તાપીમાં વરસાદી માહોલ, શું છે હાલની પરિસ્થિતિ?
જે ચોક્કસથી જણાવી દઉં, હવામાન વિભાગની આગાહી વચ્ચે તાપીમાં વરસાદી માહોલ સર્જાયો છે અને વ્યારા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણ સહિત વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો હતો અને હાલ ચાલુ છે અને વરસાદી માહોલ બી જોવા મળી રહ્યો છે. બીજી તરફ ભારે વરસાદને કારણે tapi જિલ્લાના મોટા ભાગના રસ્તાઓની હાલત દયનીય બની છે અને વ્યારા જિલ્લામાંથી પસાર થતો સુરત ધુલિયા નેશનલ હાઈવે છે, જેની હાલત એટલી ગંભીર છે કે જેના પરથી બાઇક પણ પસાર થઈ ન શકે તેવી હાલત બની છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના જે કર્મચારીઓ દ્વારા બી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી કે રોડ રસ્તા રિપેરિંગ કરવામાં નથી આવી રહ્યા. જી,
જી, આપના જણાવ્યા પ્રમાણે ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે, ત્યારે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેઓ દ્વારા હાલમાં કેવા પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે તંત્ર સમક્ષ?
તંત્ર સમક્ષ વાહન ચાલકો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે જે મોટા ખાડાઓ પડ્યા છે તેમનું પુરાણ કરવામાં આવે. અને ગત અઠવાડિયાની વાત કરું તો અકસ્માતોનો ભોગ પણ બન્યા હતા. બે ટ્રક ચાલકો અથડાતા રહી ગયા હતા અને બે બાઇક ચાલકો જેમનું અકસ્માત થયું હતું તેમને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમના દ્વારા હેલ્પલાઇન નંબર પર પણ ફોન કરવામાં આવ્યો હતો, ત્યારે અડધો કલાક બાદ તેમના દ્વારા રિસ્પોન્સ આપવામાં આવ્યો હતો. ત્યારે વાહન ચાલકો દ્વારા ભારે નારાજગી જોવા મળી રહી છે. જી.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે તાપીમાં વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. તો વ્યારાના મુસા રોડ સ્ટેશન વિસ્તાર સહિતના જૂના બસ સ્ટેન્ડ પર પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો મેઘરાજા tapi ખાતે મહેરબાન થતા જોવા મળ્યા છે.